ગુજરાતમાં પ્રથમ વખતે ચાલુ વર્ષે આરટીઈમાં પ્રવેશ મેળવવા જુદી જુદી સાતથી વધુ શાળાઓ સો જેટલા વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયા છે. ખોટા આવકના પુરાવાઓ રજૂ કરી પ્રવેશ મેળવ્યો હોવાનું સામે આવ્યું છે.
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ સો કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતાં, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતાં, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતાં જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક, જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે, તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.